કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં આવેલી પારસનગર સોસાયટીના રહીશો છેલ્લા કેટલાક મહિનાઓથી ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલી ભૂગર્ભ ગટરની નિયમિત સફાઈના અભાવે ગટરના ગંદા પાણી રસ્તાઓ પર ફરી વળ્યા છે, જેના કારણે સ્થાનિકોને ભારે મુશ્કેલી પડી રહી છે અને રોગચાળો ફેલાવાની ભીતિ સેવાઈ રહી છે. સ્થાનિક રહીશોના જણાવ્યા અનુસાર આ ગંદા પાણીના કારણે સોસાયટીઓમાં રોગચાળો ફાટી નીકળ્યો છે. ઘણા લોકો તાવ, મેલેરિયા, ટાઇફોઇડ અને ડેન્ગ્યુ જેવી ગંભીર બીમારીઓનો ભોગ બની રહ્યા છે. ખ્યાતિબેન અખાણી નામના એક સ્થાનિક મહિલાએ પણ આ મચ્છરોના કારણે ડેન્ગ્યુ થયો હોવાનું સામે આવ્યું છે.
તો લગભગ પંદર મહિનાથી ભરાણું છે. ત્રણ દિવસ આટલા મને ચડાયા છે. અને પાણીની કેટલી વાર નગરપાલિકામાં જઈ અરજી કરી છે, રિક્વેસ્ટ કરી છે, તો કોઈ જોવા નથી આવતું કે કોઈ પાણી કાઢતું નથી. અમારે શું કરવાનું? છોકરાઓ બીમાર પડી ગયા છે. આ પાંચ દિવસ નિકાલ નહીં આવે તો પછી અમે ભૂખ હડતાલ ઉપર ઉતરી જઈશું, રામધૂન બોલાવશું ત્યાં નગરપાલિકામાં લગા જઈશું અમે ત્યાં કચેરીમાં, કોર્ટમાં જઈશું અમે. અને નિકાલ લાવજો, લગા નહીં મેળાવે. વોટ લેવા બધા સારા ફટાફટ આવી જશે.
વોટ આલવો જ નહીં ને હવે કોઈને, બિલકુલ આલવો નથી.
હા, અલીભાઈ વોટ તો આપો આપે, પણ મારો તો વોટ બિલકુલ નહીં મળે એમને.
છેવટે અઠ મહિનાથી રાડ ખાય, એક મહિનાથી.
કેટલા દિવસ મારા ઘરમાં ત્રણ છોકરા, હું પોતે બીમાર છું, ઘરનું કામ કરું, છોકરાને સ્કૂલે મૂકવા કે ક્યાં શું કરું, રસોઈ ખવડાવવાની તાકાત નથી મારામાં. પાંચ દિવસે પાણીનો નિકાલ નહીં થાય તો ભૂખ હડતાલ ઉપર ઉતરશું અમે બધી લેડીસો, અને ત્યાં જઈને રામધૂન બોલાવશું અને સાજા લેશું એમના નામના.
અમારી પોઝિશન અત્યારે એવી ખરાબ છે ને તો અમારાથી રહેવાતું નથી અહીં કને. તો અમારે આખી સોસાયટીને જાવું ક્યાં? તો અત્યારે પાણી ભરીને બધાને અત્યારે ડેન્ગ્યુની અસર છે. બચ્ચે બચ્ચું નાનું છ મહિનાનું બાળકને ડેન્ગ્યુ થઈ જશે. તો અત્યારે દવા કરાવો તો ફેર નથી પડતો. તો અમારે શું કરવાનું? આનું કોઈક નિકાલ કરવો પડે પણ નગરપાલિકા વાળાને. અને ના કરવો હોય તો અમને કોઈક જવાબ આલે, અમે આગળ કોઈક એની કાર્યવાહી કરશું.
આરોગ્ય વિભાગ પણ અહીંયા કોઈ દવા છંટકાવ માટે આવે છે?
આરોગ્ય વિભાગ આવતા જ નથી, કોઈ આવતા નથી અહીં કને આરોગ્ય વિભાગ વાળા.
નહીં, પેલા તો થોડા આવતા હતા.
તો તો હવે આનું પછી અમે લેડીઝ જઈને આગળ કરશે અમે પછી.
આ ગટર બહુ ઉભરાય છે અહીંયા આગળ, બહુ તકલીફ થઈ ગઈ છે બધાને, બધા બીમાર થઈ ગયેલા છે, ઘરે ઘરે બીમારી છે. કોઈ આગળ અહીંયા આગળ લેતું જ નહીં એનું વાત. તો કરવાનું શું? આખો દિવસ અહીંયા આગળ રહેવાનું નહીં અમારે. તમે કહેતો તો ખાલી કરીને જતા રહીએ. હવે અમે લોકો રહેવાતું નથી, હવે અમારાથી ટકાતું પણ નથી બિલકુલ. એ તો કોઈ જવાનું નહીં, કોઈ કરવા વાળું નહીં ઘરમાં કામકાજ, તો રહેવું સી રીતે? તો તમે અહીંયા આગળ અહીંયા રહેવા આવો તો ખબર પડે તમે કે કેવી રીતે. ખાલી જોવા તો આવો, તમે જોવાય નહીં અહીંયા તો કરવાનું શું અમારે? જોવા આવો તો ખબર પડે. વોટ તરત જ હવે વોટે કોઈ હાલવા તૈયાર નહીં હવે તમને.
થરા નગરપાલિકામાં પારસનગર વિસ્તારમાં ગટરનો હાલે પ્રશ્ન છે. થોડા સમયથી ગટરનું પાણી એ ઉભરાઈ અને બહાર નીકળવાનો જે પ્રશ્ન છે એ સંદર્ભે એવું છે કે તાજેતરમાં જે વરસાદ થયો એ વરસાદનું ટોટલ વરસાદી પાણી એ ગટરમાં જાય છે. આ લોકો એનો પાણી બધું દરેક ઘરવાળા ગટરમાં જ છોડે છે, જવા દે છે. પ્લસ લોકોએ અનઅધિકૃત રીતે સંડાસના જોડાણો પણ ભૂગર્ભ ગટરમાં આપી દીધા છે અને આ બધી પરિસ્થિતિને લીધે એ એનો ફ્લો, પાણીનો ફ્લો જે વધી ગયો છે એના લીધે ગટર પાણી ન ખેંચી શકે અને ગટર ઉભરાવાનો જે પ્રશ્ન થાય છે એના માટે અમે અમારા સ્તરેથી અમારા સતત પ્રયત્નો ચાલુ છે. અત્યારે પણ ગઈકાલથી અમારી ટીમ સતત ત્યાં જ છે, હાલે પણ ત્યાં કામ કરી રહી છે. પરંતુ ત્યાંના સ્થાનિક લોકો, આ સિવાય એક બીજો પણ એવો પ્રશ્ન છે કે આ પાણી એ ત્યાં એક પમ્પિંગ મશીનની જરૂરિયાત જરૂરિયાત છે. અગાઉ પમ્પિંગ સ્ટેશન બનાવવા માટે ત્યાં કામ ચાલુ કરેલું, એ વખતે પણ ત્યાંના સ્થાનિક લોકોએ વિરોધ કરી અને પમ્પિંગ સ્ટેશન બનાવવા દીધેલ ન હતું. ત્યારબાદ તાજેતરના બે હજાર ચોવીસ પચીસના આયોજનમાં પણ પમ્પિંગ સ્ટેશન મંજૂર કરી અને એ વિસ્તારમાં કામ કરવા માટે અમારા કોન્ટ્રાક્ટર ગયેલા, તો એ વખતે પણ ત્યાંના લોકોએ કે પમ્પિંગ સ્ટેશન અમે અહીંયા અમારા નજીકના વિસ્તારમાં રેસિડેન્શિયલ એરિયા છે એટલે બનાવવા નહીં દઈએ એવા બેસથી બનાવવા દેતા નથી. પમ્પિંગ સ્ટેશન બને તો જ આનો કાયમી ઉકેલ આવે તેમ છે. તેમ છતાં અમે અમારા સ્તરેથી જેટલું બને એટલું સત્વરે એને કોઈ પણ રીતે છેવટે ન થાય તો અમે અમારા પ્રમુખ સાથે ગઈકાલે થયેલ ચર્ચા મુજબ નવી ભૂગર્ભ ગટરની પાઇપલાઇન એટલા પૂરતી નાખીને પણ એનો કાયમી ઉકેલ થાય એવો પ્રયાસ કરવાની દિશામાં અમે કામ કરી રહ્યા છીએ.
ખાસ કરીને સાહેબ, અત્યારે જે લોકો ગટરના ગટર ઉભરાવાથી લોકોને અત્યારે રોગચાળો પણ ત્યાં ફાટી નીકળે છે, તો આપ આરોગ્ય ખાતાની ટીમ સાથે રાખીને પણ ત્યાં.
અત્યારે હા હા અત્યારે આમ જોવા જઈએ તો ભાદરવો મહિનો છે અને એ એવો માહોલ છે કે લગભગ વાયરલ ફ્યુઅલ દરેક બીમાર થતા હોય છે. ત્યાં પણ પ્રશ્ન હશે. હું એમ નથી કહેતો કે આના લીધે ફક્ત ગટરના લીધે બીમાર થયા હોય એ વાત માની ના શકાય. અત્યારે વાયરલ ફ્યુઅલના લીધે દરેક જગ્યાએ રોગચાળા જેવી સ્થિતિ છે જ. તેમ છતાં અહીંયા જો બીજો કોઈ રોગચાળો આખા શહેરમાં હોય એવા કોઈ અમને છે ને એ સમાચાર નથી.
પરંતુ સાહેબ ત્યાં
પરંતુ પરંતુ આપના માધ્યમથી આપ કહો છો તો અમે આ બાબતે આરોગ્ય વિભાગનું પણ ધ્યાન દોરીશું, આરોગ્યની ટીમ પણ એ વિસ્તારમાં મોકલીશું.
સાહેબ ખાસ કરીને ત્યાં પાણીનો છે, અત્યારે આજ દવાની છંટકાવ થાય તો જરૂરી છે.
શ્યોર, ચોક્કસ. એ પણ અમે દવાનો છંટકાવ થાય એ પણ કરાવીશું. લોકોને જેમ બને એમ ઓછી તકલીફ પડે એ રીતે અમે કામ કરી રહ્યા છીએ અને કરશું.
આપનું નામ sir?
D M Joshi, chief officer, Thara નગરપાલિકા.
કાંકરેજ તાલુકાના થરા વિસ્તારની અંદર આવેલ રૂની રોડની સાઈડમાં જે અહીંયા જે સોસાયટી આવેલી છે, પારસનગર સોસાયટી, ત્યાંના હું સીધા તમને દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ કે જે અહીંયા રહીશો છે, અહીંયા લગભગ બસો ઘરો અહીંયા છે, એ રહીશોને ચાલવા માટે તકલીફ પડી રહી છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે જે પ્રકારે અહીંયા જે રોડ બનાવેલો છે, પણ જે ભૂગર્ભ ગટર છે ત્યાં ઉભરાવાના લીધે તેમાં પાણી જે છે રોડ ઉપર અત્યારે ફરી વળ્યા છે. પાણી એટલા દુર્ગંધ મારી રહ્યા છે કે પાણીની અંદર ચાલવું પણ લોકોને મુશ્કેલ પડી રહ્યું છે. બીજું વાત કરવામાં આવે કે અહીંયા જે પાણીના લીધે ઘરોમાં તેમાં ઘરે ઘરે લોકોને ડેન્ગ્યુ, તાવ, મેલેરિયા, ટાઇફોઇડ જેવી અહીંયા રોગચાળો પણ ફાટી નીકળ્યો છે. લોકો અમારી પાસે જણાઈ રહ્યા છે કે અહીંયા અમે ઘણા પણ તંત્રને કહ્યું છે, પણ તંત્ર પણ કોઈ અમારી બેદરકારી ના લીધે કોઈ અહીંયા ફરકતું પણ નથી. Mansi Chauhan, B K news, Kankrej.
તો આ હતા કાંકરેજના થરાની પારસનગર સોસાયટીના દુર્દશા દર્શાવતા અહેવાલ. સ્થાનિક તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવાય અને રહીશોને આ મુશ્કેલીમાંથી મુક્તિ મળે એવી સૌ આશા રાખીએ.